હરે કૃષ્ણ, ક્લીમ કૃષ્ણાય નમઃ. ભવિષ્યોત્તર પુરાણ મુજબ જો કોઈ વ્યક્તિ જન્માષ્ટમીનું વ્રત, ઉપવાસ અને રાત્રિ જાગરણ કરે તો તેને વીસ કરોડ એકાદશી જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હા, સામાન્ય રીતે આપણે એક એકાદશી કે બે એકાદશી કરીને પુણ્ય મેળવીએ છીએ, પરંતુ માત્ર એક જન્માષ્ટમીનું વ્રત જ એટલું બધું પુણ્યફળ આપી દે છે જે વીસ કરોડ એકાદશી કરવાથી મળે છે. જન્માષ્ટમીનો વધુ મહિમા, તેમાં કયા મંત્રના જાપ કરવાથી જન્માષ્ટમી સફળ બની જાય છે, વ્રતનું પારણ કરવાનો યોગ્ય સમય શું રહેશે અને જન્માષ્ટમી વ્રતનું મહત્વ અને પુણ્યફળ વિશે સંપૂર્ણ સો ટકા શાસ્ત્રોક્ત માર્ગદર્શન આપણે આ વિડીયોના આગળના સમયમાં જાણીશું. પરંતુ પહેલાં આપણે જાણીએ કે બે હજાર પચીસમાં જન્માષ્ટમી ક્યારે છે, જન્માષ્ટમીનો વ્રત અને ઉપવાસ કયા દિવસે કરવું યોગ્ય રહેશે. બે હજાર પચીસમાં જન્માષ્ટમી બે દિવસ આવે છે. અષ્ટમી તિથિ શરૂ થાય છે પંદર ઓગસ્ટ રાત્રિએ અગિયાર વાગીને પચાસ મિનિટે અને અષ્ટમી તિથિ પૂર્ણ થાય છે સોળ ઓગસ્ટ રાત્રિએ નવ વાગીને ચોત્રીસ મિનિટે અને રોહિણી નક્ષત્ર શરૂ થાય છે સત્તર ઓગસ્ટ સવારે ચાર વાગીને આડત્રીસ મિનિટે અને રોહિણી નક્ષત્ર પૂર્ણ થશે અઢાર ઓગસ્ટ સવારે ત્રણ વાગીને સોળ મિનિટે. હવે પ્રશ્ન છે કે વ્રત પંદરમીએ કરવું કે સોળમીએ? શાસ્ત્રોમાં લખ્યું છે, વર્જનીય પ્રયત્નેન સપ્તમી સહિતા અષ્ટમી, અર્થાત સપ્તમી સાથે આવેલી અષ્ટમી તિથિમાં વ્રત ક્યારેય ન કરવું જોઈએ, ભલે તે દિવસે રોહિણી નક્ષત્ર પણ હોય. બીજી શાસ્ત્રીય વાત છે કે ઉદયાષ્ટમી કિંચિન નવમી શકલા યદિ, જો ઉદયકાળમાં થોડો અષ્ટમીનો અંશ હોય અને પછી આખો દિવસ નવમી તિથિ ચાલે તો તે દિવસે જ વ્રત કરવું જોઈએ. આ નિયમ મુજબ પંદરમી ઓગસ્ટે સપ્તમી અને અષ્ટમી તિથિ સાથે આવે છે એટલે એ દિવસે વ્રત યોગ્ય નહીં રહે. પરંતુ સોળ ઓગસ્ટે અષ્ટમી અને નવમી તિથિ સાથે આવે છે એટલે એ દિવસે જ વ્રત કરવું યોગ્ય રહેશે. અષ્ટમી અને નવમી તિથિ વ્રત માટે શ્રેષ્ઠ દિવસ છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે અષ્ટમી અને નવમીનો સંયોગ વ્રત અને ઉપવાસ માટે સૌથી શ્રેષ્ઠ છે. હવે વાત કરીએ નિશિત કાળની, તો ચાર મહારાત્રિઓમાંની એક રાત્રિ જન્માષ્ટમીની હોય છે, જેને મોહરાત્રિ પણ કહે છે. આ રાત્રિ મંત્ર સિદ્ધિની રાત્રિ છે. આ સમયે કરાયેલ જપ, ધ્યાન, પૂજા, પાઠ, સંકીર્તન અને જાગરણ વજ્ર જેવું અડગ પુણ્ય આપનાર છે. આ રાત્રિનો મહિમા અતિ વિશેષ છે. આમાં પણ મધ્યરાત્રિનો સમય એટલે કે નિશિતકાળ આ આખી રાત્રિનો ક્રીમ ટાઈમ માનવામાં આવે છે. નિશિતકાળનો સમય અલગ અલગ રાજ્યમાં અલગ અલગ હોય છે. તેથી આપણા ગુજરાત રાજ્યમાં નિશિતકાળનો સમય રાત્રિના બાર વાગીને બાવીસ મિનિટથી એક વાગીને છ મિનિટ સુધી રહેશે સત્તર ઓગસ્ટના દિવસે. આથી આ સમય ચૂકી જવો નહીં. આ સમયમાં ભગવાનનું નામ જપવું, સંકીર્તન કરવું, જાગરણ કરવું, નૃત્ય ઉત્સવ મનાવવો અને ભગવાનનો અભિષેક કરવો બહુ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હા, ખાસ કરીને ગોપાલ સહસ્ત્ર નામ વડે ભગવાનનો અભિષેક કરવો જોઈએ ભગવાનના જન્મ્યા પછી. જો તમે ગુરુ મંત્ર લીધો હોય તો તેના જપ કરો, નહીંતર ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો વધુમાં વધુ જપ કરો. ક્લીમ એક બીજ મંત્ર છે, આકર્ષણનો મંત્ર. તે તમને સુખ, ધન અને શક્તિથી પરિપૂર્ણ કરી દેશે. આ ખૂબ જ શક્તિશાળી મંત્ર છે અને તેને જપવા માટે જન્માષ્ટમીની મોહરાત્રિ સૌથી ઉત્તમ ગણાય છે. હું આ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ લાઈવ પણ ચલાવીશ. આ મંત્રનો જપ આપણા આ ચેનલ પર જ ચોવીસ કલાક લાઈવ ચાલશે. તમે આ ચેનલ સાથે જોડાઈને તમારા ઘરમાં આ મંત્ર ચાલુ રાખો, કારણ કે આ તિથિ પર આ મંત્રનો અદ્ભુત પ્રભાવ પ્રાપ્ત થાય છે. ચાલતા ફરતા આપણા કાનમાં મંત્ર પડે અથવા તો ઘરમાં સતત મંત્રના સ્પંદન એટલે કે વાઇબ્રેશન બની રહે, અથવા જ્યાં પૂજનની વ્યવસ્થા કરી છે ત્યાં આ મંત્રનો વધુ વાઇબ્રેશન જળવાઈ રહે, આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આગળના વિષયો પર આપણે આવીએ કે પારણ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અષ્ટમી અને રોહિણી નક્ષત્ર ચાલતા હોય ત્યારે પારણ કરવું નહીં, પરંતુ જો રોહિણી નક્ષત્ર લાંબુ ચાલે અથવા તો અષ્ટમી તિથિ લાંબી ચાલે તો શાસ્ત્રો કહે છે કે બંનેમાંથી કોઈ પણ એક પૂર્ણ થઈ જાય પછી પારણ કરી શકાય. આમાં છૂટ આપવામાં આવી છે. આ પ્રમાણે તમારે પારણ સત્તર ઓગસ્ટે સૂર્યોદય પછી કરવું જોઈએ, કારણ કે તે સમયે અષ્ટમી પૂર્ણ થઈ જશે. ભલે રોહિણી નક્ષત્ર ચાલુ હોય પણ અષ્ટમી તિથિ ત્યાં પૂરી થઈ જશે. હવે આજકાલ ઘણા લોકો શું કરે છે, જ્યારે રાત્રે જ ભગવાનનો જન્મોત્સવ પૂર્ણ થાય છે, લગભગ મધરાત્રિ પછી, ત્યારે જ તેઓ ભોજન કરી લે છે અથવા તો પારણ કરી લે છે. પરંતુ આ યોગ્ય છે કે અયોગ્ય તેનો નિર્ણય તમે જાતે જ કરો. હું તો શાસ્ત્રો શું કહે છે તે જ કહું છું. શાસ્ત્ર કહે છે, સર્વેશ્વ વાસુ છે દીવા પારણ મિષ્ટે અન્યથા ફલહાનિ. અર્થ છે કે પારણ હંમેશા દિવસે જ કરવું જોઈએ. જો દિવસ દરમિયાન પારણ ન કરીને રાત્રે જ કરી દેવામાં આવે તો ઉપવાસ વ્રતથી મળનાર જે પુણ્યફળ છે તે ઘટી જાય છે. અર્થાત જેટલું ફળ અને પુણ્ય મળવું જોઈએ તે પૂર્ણ પ્રમાણમાં મળતું નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, સ્યાતકૃતે ધારણ પારણ, અને બીજો શ્લોક કહે છે ન રાત્રો પારણમ, એટલે કે રાત્રે પારણ ન કરવું. એક બીજો શ્લોક કહે છે, કુર્યાદતે રોહિણી વ્રતાત નિશાયામ પારણ કુર્યાત વર્જિત્વા મહાનિશામ. અર્થાત રાત્રિ દરમિયાન પારણ કરવું વર્જિત માનવામાં આવ્યું છે. શાસ્ત્રો આ સ્પષ્ટ કહે છે, પરંતુ ઘણા વર્ષોથી પ્રચલિત છે કે લોકો રાત્રે જ પારણ કરી લે છે, પણ આ કરવું યોગ્ય નથી. પારણ ક્યારે કરવું? શાસ્ત્રો કહે છે, પૂર્વાણ્ય પારણમ શ્રેષ્ઠમ કૃત્વા વિપ્ર સુરાર્ચનમ. અર્થાત વહેલી સવારે પુણ્યકાળમાં વિપ્ર એટલે કે વિદ્વાન બ્રાહ્મણો અર્થાત ગુરુજનોનું પૂજન કર્યા પછી જ પારણ કરવું જોઈએ. આગળ શાસ્ત્રો કહે છે, ક્ષણ મુહૂર્તે વ્યતીતેતુ રાત્રિ ચ મહાનિશાલતે બ્રહ્મ હત્યા ચ તત્ર ભકત્વ ચ નારદ. અર્થાત રાત્રે મહાનિશાના સમય બાદ ભોજન કરનાર વ્યક્તિને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. એટલે કે જે લોકો રાત્રે પારણ કરે છે અથવા તો ભોજન કરે છે તેમને આ પાપનો ભાગીદાર માનવામાં આવે છે. શાસ્ત્રો એ પણ કહે છે, ગોમાંસ વિષ્ઠા મૂત્ર સમમ તાંબુલમ ફલમ જલમ. અર્થાત ગાયનું માંસ મળમૂત્ર જેટલું જ અપવિત્ર ગણાયું છે અને આમાં તાંબુલ એટલે કે પાન, ફળ અને પાણી પણ આવે છે. મધરાત્રિ બાદ આ બધું લેવું શાસ્ત્ર મુજબ ગાયના માંસ જેટલું અશુદ્ધ છે. પાણી પણ આ સમયમાં મૂત્ર સમાન ગણાયું છે. એટલે મધરાત્રિ બાદ આ વસ્તુઓ લેવી નહીં, શાસ્ત્રોએ સ્પષ્ટ મનાઈ કરી છે. લોકો કહી શકે આ બધા ઓનલાઈન જ્ઞાન આપવાનું શરૂ કર્યું, પરંતુ હકીકત એ છે કે આ શાસ્ત્રોનું જ જ્ઞાન છે. અગાઉ પણ આ નિયમો હતા, ફક્ત આપણે ભૂલી ગયા છીએ. જુઓ, આ નિયમો તો પહેલા પણ હતા, પણ દુર્ભાગ્યે તમારું ભાગ્ય એ સમયે એટલું સારું ન હતું કે તમને આ જ્ઞાન મળી શકે. હવે થોડું સદભાગ્ય વધ્યું છે અને મીડિયા યુગ હોવાથી આ વાતો તમારા સુધી પહોંચી રહી છે. પણ તમે ક્યાં ગુરુકુળમાં ગયા હતા અથવા ક્યાં આશ્રમોમાં ગયા હતા કે તમને આ વાતો ખબર હોય? કયો સદગ્રંથ તમે વાંચ્યો છે? તેથી આ ઓનલાઈન જ્ઞાન નથી, પરંતુ આ તો શાસ્ત્રોનું જ્ઞાન છે અને તેને શિરોધર્ય કરવું જોઈએ. અત્યાર સુધી આપણે ભૂલો કરી છે, પણ આગળથી એ ભૂલો ન કરીએ એટલા માટે આ વાતો કહેવામાં આવી રહી છે. શાસ્ત્રો આગળ કહે છે, તે સમય એટલે કયો? રાત્રિનો સમય. રાત્રે પુરુષોને શુદ્ધ ભોજન પણ અશુદ્ધ બની જાય છે. એટલે કે એ સમયે કંઈ પણ શુદ્ધ વસ્તુ પણ ખાવી નહીં, તો ભાત પાકેલા હોય તે વિશે વાત જ શું કરવી, તે બિલકુલ ન ખાવા જોઈએ. જેમ એકાદશીનું વ્રત કરાય છે તેવી જ રીતે જન્માષ્ટમીનું વ્રત પણ કરવું જોઈએ. આવું જ વિધાન શાસ્ત્રોમાં વર્ણવાયેલ છે. હવે આપણે સાંભળીએ કે જન્માષ્ટમીની મહિમા કેટલી છે, તેનું ફળ શું છે. જો કોઈ ફક્ત વ્રત ઉપવાસ કરે છે તો ઉપવાસ કેવી રીતે કરવો એ પણ સમજી લો. એવું નહીં કે બજારમાંથી બનેલો ચેવડો મંગાવી લીધો અથવા તો ઉપવાસનું તૈયાર જમવાનું લઈને ખાઈ લીધું. ત્યાં પણ શુદ્ધિ અને અશુદ્ધિનો વિચાર અવશ્ય કરવો જોઈએ. આ વ્રત કડક ઉપવાસ કરવાનું છે. જો તમને વીસ કરોડ એકાદશી જેટલું પુણ્યફળ જોઈએ છે તો વ્રત પણ કડક જ કરવું જોઈએ. એવું નહીં કે આખો દિવસ કંઈક ને કંઈક ખાતા જ રહો, જેટલું શક્ય હોય તેટલો નિરાહાર રહો. જો જરૂર હોય તો તમે દૂધ, ફળ કે નારિયેળનું પાણી લઈ શકો છો. આમાં કામ ચાલી જાય છે. શાસ્ત્ર કહે છે, કે માત્ર જન્માષ્ટમીનું વ્રત ઉપવાસ કરવાથી જ વ્યક્તિ પોતાના બાળપણ એટલે કે બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, યૌવનમાં પ્રવેશ કરતા પહેલાની અવસ્થા, યુવાની એટલે કે યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા, આ ચારેય અવસ્થામાં સાત જન્મો સુધી જે પાપો કરેલ હોય છે તેમાંથી મુક્તિ મેળવી લે છે. અર્થાત સાત જન્મોના બાળપણથી લઈ વૃદ્ધાવસ્થા સુધી થયેલા બધા જ પાપો માત્ર આ એક વ્રતના ઉપવાસથી જ નષ્ટ થઈ જાય છે. શાસ્ત્ર આગળ કહે છે, જો વ્રત ઉપવાસ સાથે જાગરણ પણ કરવામાં આવે તો તે મનુષ્યને સો જન્મોના પાપોથી મુક્તિ મળે છે. આ વ્રતમાં બિલકુલ પણ સંશય નથી. અને આ કોણ કહે છે? ભગવાન નારાયણ પોતે કહે છે. કોને કહે છે? નારદજીને. કયા ગ્રંથમાં કહે છે? તો બ્રહ્મવૈવર્ત પુરાણમાં. જો તમને શંકા હોય તો ગ્રંથ ખોલીને વાંચી શકો છો. અહીં વક્તા કોણ છે? ભગવાન નારાયણ. અને શ્રોતા કોણ છે? નારદજી. નારદજી કોણ છે? ભક્તિના આચાર્ય, જેમને ભક્તિના ગુરુ માનવામાં આવે છે. ભાગવત પુરાણમાં તેમનો પ્રસંગ આવે છે. તો જુઓ કેટલા ઊંચા વક્તા અને કેટલા ઊંચા શ્રોતા. તેમનું આ વચન છે, એટલે આપણે તેનું પાલન અવશ્ય કરવું જોઈએ. વ્રત ઉપવાસ પણ કરવું અને શક્ય હોય તો જાગરણ પણ કરવું જોઈએ. શિવ પુરાણમાં પણ જન્માષ્ટમીનું વર્ણન આવે છે. શિવ પુરાણમાં આ વ્રતને વ્રતરાજ કહેવામાં આવ્યું છે, અર્થાત બધા જ વ્રતોમાં રાજા. શિવપુરાણમાં લખ્યું છે કે જન્માષ્ટમીની રાત્રિએ મંત્રજાપ કરતા કરતા જાગવાથી સંસારની મોહમાયાથી મુક્તિ મળે છે. જો ગર્ભવતી માતાઓ કે બહેનો જન્માષ્ટમીનું વ્રત કરે તો તેમનો ગર્ભસ્થ શિશુ સારી રીતે ગર્ભમાં ટકી શકે અને સ્વસ્થ રીતે જન્મ લે છે. પરંતુ ગર્ભાવસ્થા દરમિયાન તમે આ વ્રત ઉપવાસ રાખી શકો કે નહીં એ બાબતે પહેલા ડોક્ટર પાસે યોગ્ય સલાહ લઈ લેવી. તમારું શરીર તેના માટે સક્ષમ છે કે નહીં તે અંગે પણ વિચાર કરી લેવો. અગ્નિપુરાણ અનુસાર આ વ્રત ભોગ અને મોક્ષ આપનાર છે. આ દિવસે જે લોકો વ્રત રાખે છે તેમના ઘરમાં ધન, ધાન્ય, પુત્ર પૌત્ર સુખ અને શાંતિનો વાસ થાય છે. હમણાં સુધી તો આપણે સાંભળ્યું કે આ વ્રત કરવાથી શું શું લાભ થાય છે, પરંતુ હવે સાંભળીશું કે જન્માષ્ટમીના દિવસે વ્રત ઉપવાસ ન કરવાથી શું હાનિ થાય છે. શાસ્ત્રો બહુ જ કડક શબ્દોમાં કહે છે, સ ભવેત માતૃગામી ચ બ્રહ્મ હત્યા સતમ લભે. એટલે કે જે જન્માષ્ટમીનું વ્રત નથી કરતા તે માત્રગામી ગણાય છે, એટલે કે તેના માથે સો બ્રાહ્મણ હત્યાનું પાપ પણ લાગી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ દિવસે જે ભોજન કરે છે તે અધમ માનવ માત્રગામી કહેવાય છે અને સો બ્રાહ્મણ હત્યાનું પાપ તેને લાગેલું કહેવાય છે. શાસ્ત્રો આગળ કહે છે, કોટી જન્માર્જિતમ પુણ્યમ તત નશ્યતિ નિશ્ચિતમ. અર્થાત કરોડો જન્મોમાં કરેલું તમારું પુણ્ય પણ જો તમે જન્માષ્ટમીનો વ્રત ઉપવાસ નહીં કરો તો તે નિશ્ચિત રીતે ભસ્મ થઈ જાય છે, સમાપ્ત થઈ જાય છે.
અનર્હશ્ચ દેવો પિત્રે ચ કર્મણિ, અર્થાત દેવતાઓ અને પિતૃઓ માટેના કાર્યોમાં તે વ્યક્તિ અયોગ્ય અને અપવિત્ર ગણાય છે જે જન્માષ્ટમીનું વ્રત નથી કરતા. હવે આપણે તો પિતૃઓને તર્પણ કરીએ છીએ અને દેવતાઓનું પૂજન પાઠ પણ કરીએ છીએ દરરોજ આપણા ઘરમાં, પરંતુ શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે જે લોકો જન્માષ્ટમીનું વ્રત નથી કરતા તેવા લોકો પિતૃઓ માટેના તર્પણાદિ કર્મોમાં પણ અપવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો આગળ કહે છે કે અંતે સૂર્ય અને ચંદ્રના વર્તમાન કાળ સુધી જે વ્યક્તિ જન્માષ્ટમીનું વ્રત ઉપવાસ નથી કરતો તે કાલસૂત્ર નામના નર્કમાં પડે છે. ત્યાં સોય જેવા તીક્ષ્ણ દાંત ધરાવતા જીવજંતુઓ તેના શરીરમાં ઘૂસી જાય છે અને રોજે તેને કાપીને ખાતા રહે છે. પછી જ્યારે તે પાપી ત્યાંથી મુક્ત થાય છે અને જો ભારતમાં જન્મ લે છે તો તે સાઠ હજાર કરોડ વર્ષો સુધી પશુઓને પાલન કરનાર બને છે. તે સો જન્મ સુધી સુઅર બને છે, સો જન્મ સુધી હિંસક પ્રાણી બને છે, સાત જન્મ સુધી ગીદડ બને છે, સાત જન્મ સુધી સાપ બને છે અને સાત જન્મ સુધી કાગડો બનીને જન્મે છે. તે પછી તે મૂંગો અને કુષ્ઠ રોગી બને છે અને અંતે અપવિત્ર પૂજારી બ્રાહ્મણ રૂપે જન્મ લે છે. આવી ભયાનક દુર્ગતિ જન્માષ્ટમીનું વ્રત ન કરવાથી થાય છે. હવે આ સાંભળીને ઘણા લોકો દુઃખી થશે કે અરે, અમે તો વ્રત ઉપવાસ કરી શકતા નથી, અમને તો અમુક બીમારી છે, શરીરમાં અમુક દુર્બળતા છે અથવા તો બીમારીને કારણે બેડ રેસ્ટ પર છીએ. કોઈ વૃદ્ધ વ્યક્તિ પણ આ વિડીયો સાંભળી જ્યારે આ વ્રતની મહિમા જાણશે ત્યારે તેઓ પણ દુઃખી થશે, પરંતુ દુઃખી ન થાવો, તમારા માટે પણ શાસ્ત્રોમાં એક વિશેષ માર્ગ જણાવવામાં આવ્યો છે. તો જે લોકો ઉપવાસ કરી શકતા નથી તેઓ શું કરે? તો શાસ્ત્રો કહે છે, ઉપવાસ અસામર્થ્યકમ વિપ્રચ ભોજનયેત. એનો અર્થ થાય છે, જે લોકો વ્રત ઉપવાસ નથી કરી શકતા તેમણે એક બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. હું તો કહું છું, જે કરી શકે છે તેઓ મજબૂત અને કડક રીતે નિયમિત રીતે ઉપવાસ કરો, કોઈ બહાના ન બનાવો. પરંતુ તમારું હૃદય તો તમને સારી રીતે જાણે જ છે કે તમે ઉપવાસ કરી શકો છો કે નહીં. આથી તમારા હૃદય સાથે જૂઠ વ્યવહાર ન કરો, તમારી આંતરિક આત્માને છેતરશો નહીં. શાસ્ત્રોની વાત અનુસાર જો તમે ઉપવાસ કરી શકતા નથી તો એક બ્રાહ્મણને ભોજન કરાવો, પરંતુ ધ્યાન રાખો કે જન્માષ્ટમીના દિવસે જે બ્રાહ્મણોને શાસ્ત્રોની જાણ હશે તે સ્વયં ઉપવાસ જ રાખશે, એટલે કદાચ તે ભોજન ન પણ કરે. એવા સમયે શાસ્ત્રો કહે છે કે તમે એટલું ધન આપો કે તે બ્રાહ્મણ બે વખત ભોજન કરી શકે અને આપતી વખતે કહો, હે બ્રાહ્મણદેવ, અમે આ એકાદશી સમાન જન્માષ્ટમીનું વ્રત ઉપવાસ તો નથી કરી શકતા, પણ શાસ્ત્ર આજ્ઞા મુજબ તમને આ દાન આપીએ છીએ, જેથી આ વ્રતનું પુણ્યફળ અમને પ્રાપ્ત થાય. આ ભગવાન નારાયણ પોતે નારદજીને કહે છે. આ એક સંપૂર્ણ શાસ્ત્રીય ઉપાય છે. પરંતુ તેમ છતાં જો તમે કોઈ કારણસર વ્રત કે ઉપવાસ નથી કરતા તો આ દિવસે ચોખા અથવા તો ચોખાથી બનેલી કોઈ પણ વસ્તુ ખાવી નહીં.
હવે હું પૂજનની વિડીયો પણ આ જ ચેનલ પર લઈને આવું છું કે કેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાનનું ષોડશોપચારથી પૂજન કરવું જોઈએ. ઘણા લોકોએ વિડીયો બનાવ્યા છે જેમાં ફક્ત સામગ્રી ઉઠાવીને મૂકી દેવામાં આવે છે, પણ એમ કરવું યોગ્ય નથી. શાસ્ત્રીય વિધિ પ્રમાણે હું તમને પૂજન કરાવીશ, હું મંત્ર વાંચીશ, તમે એ વિડીયો ચલાવીને સાથે સાથે પૂજન કરતા જશો. સમય વધારે નહીં લાગે અને જો થોડો સમય લાગે તો પણ કોઈ વાંધો નહીં. આ પૂજનમાં ખૂબ જ લાભ છે, લાભ જ લાભ છે. પ્રીમિયમ સભ્યો માટે પણ હું કંઈક ખાસ અને વિશેષ લઈને આવી રહ્યો છું. તમે જો પ્રીમિયમ સભ્ય છો તો આ વિડીયો જરૂર જોશો. પ્રીમિયમમાં નવા વિડીયો આવતા રહેશે અને બે ત્રણ ખાસ વિડીયો પણ મૂકવામાં આવશે. બાકી જો તમારે કંઈ પણ પૂછવું હોય તો કમેન્ટ સેક્શનમાં અવશ્ય પૂછો, હું તેનો જવાબ આપીશ. અને જન્માષ્ટમીથી સંબંધિત તમને કઈ બાબત પર વિડીયો જોઈએ છે તે પણ કમેન્ટમાં જણાવશો. હરે કૃષ્ણ, ક્લીમ કૃષ્ણાય નમઃ.